સુરતમાં ઘરવખરીની ચીજવસ્તુ સસ્તામાં વેચવાની લાલચ આપી છેતરપિંડી કરતા છ ભેજાબાજોની ધરપકડ. સસ્તામાં ચીજવસ્તુ વેચવા માટે આરોપીઓએ બોગસ ઈ કોમર્સ વેબસાઇટ બનાવી હતી. સોશિયલ મીડિયા પર પોસ્ટ મૂકી અત્યાર સુધી લોકો પાસેથી 30 કરોડ રૂપિયા પડાવ્યા હતા. જોકે સરથાણા પોલીસે છ આરોપીની ધરપકડ કરી, જ્યારે એક આરોપી ફરાર છે. પ્રેમ પ્રકરણમાં મહિલાની ઘાતકી હત્યા કરાઈ. જામનગરના લાલપુરના જાખરમાં ભાભી દિયર વચ્ચે પ્રેમ સંબંધ બન્યા મોતનું કારણ. પરિવારને પ્રેમ સંબંધની જાણ થતાં બંનેને સમજાવ્યા. ભાભીએ સંબંધ પર પૂર્ણ વિરામ મૂકી દીધો. જો કે દિયર ભાભી પર સંબંધ રાખવા દબાણ કરતો. ભાભી વશમાં ન થતા દિયરે પથ્થરના ઘા મારી ભાભીને મોતને ઘાટ ઉતારી. મેઘપર પડાણા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી વિજયસિંહ પ્રેમસંગજી સોઢાની શોધખોળ શરૂ કરાઈ છે. મનપા કચેરીમાં ફરજ બજાવતા વર્ગ 1થી 3ના કર્મચારીઓએ ગરબા રમી વિરોધ કર્યો. સુરતમાં સુરત મહાનગરપાલિકા કચેરીમાં એકઠા થયા કર્મચારીઓ અને કર્યો નવતર વિરોધ. પડતર માંગને લઈને કર્મચારીઓ લાંબા સમયથી વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. 5 વર્ષથી કર્મચારીઓને પ્રમોશન નથી અપાયું. વહીવટી વિભાગમાં 900થી વધુ કર્મચારીઓની જગ્યા ખાલી.